ઓમ શ્રી ગણેશાય નમઃ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે મત્સ્ય અવતાર વિશે થોડુંક જાણીશું. મત્સ્ય અવતાર ભગવાન વિષ્ણુના અવતારો પૈકી પહેલો અવતાર છે. શ્રીમદ ભાગવત કથા અનુસાર ભગવાને આ અવતારમાં મત્સ્ય એટલે કે માછલીનું શરીર ધારણ કરીને પ્રલયકાળ નજીક હોવાની માહિતી આપી હતી અને તે પ્રલયકાળમાંથી દરેક જીવને બીજા ચતુર્યુગમાં લઈ જવાની યોજના સમજાવી હતી. 14 મન્વંતર પૂરા થતાં, એટલે કે એક કલ્પ પૂરો થતાં, બ્રહ્માનો એક દિવસ પૂરો થાય છે અને તેમનો નિંદ્રાકાળ આવે છે. આવી રીતે ગયા કલ્પના અંતે બ્રહ્માનો નિંદ્રાકાળ આવ્યો. જલ પ્રલયથી પૃથ્વી સમેત ત્રણેય લોક સમુદ્રમાં ડૂબી ગયા. તે વખતે શયન કરવાની ઈચ્છાવાળા બ્રહ્માને નિંદ્રા આવી ગઈ. આ વખતે બ્રહ્માના મુખમાંથી નીકળી પડેલા વેદોને હયગ્રીવ નામનો બળવાન અસુર ઉપાડી ગયો. આ વેદોને પાછા લાવવા માટે ભગવાને મત્સ્યનો અવતાર ધારણ કર્યો હતો. સત્યવ્રત નામે એક રાજા હતો. તે ભગવાનનો પરમ ભક્ત હતો. તે કેવળ જળપાન કરીને તપશ્ચર્યા કરતો હતો. એકવાર નદીના પાણીથી તર્પણ કરતા પાણીની સાથે તેના ખોબામાં એક માછલી આવી ગઈ. રાજા તે માછલીને પાણીમાં નાખી દેવા માંગતો હતો, ત્યાં માછલી બોલી, હે રાજા, મને પાણીમાં ન નાખ, મોટા મગરમચ્છો મને મારી નાખશે. રાજાને દયા આવી, તેથી માછલીને કમંડળમાં લઈને તે ઘેર આવ્યો. બીજી સવારે તો માછલી એટલી મોટી થઈ ગઈ કે રાજા એને પાણીના વેડરમાં નાખવી પડી. પણ ઘડીકમાં તો એ વેડોય નાનો પડ્યો અને તે સરોવરમાં એને નાખવી પડી. સરોવરમાં તે સમાય નહીં, એટલે રાજાએ તેને સમુદ્રમાં નાખી. હવે માછલીએ રાજાને કહ્યું કે હે રાજા, આજથી સાતમા દિવસે ભૂલોક, ભૂગર્ભલોક અને સ્વર્ગલોક ત્રણેય ડૂબી જવાના છે અને એવો પ્રલય થવાનો છે. તે વખતે એક નૌકા તારી પાસે આવશે. તું બધી જ ઔષધિઓ, બધા જ બી અને સપ્તર્ષિઓ વગેરેને લઈને નૌકામાં બેસી જજે અને પછી એ નૌકાને વાસુકી નાગનું દોરડું કરીને મારા શિંગડાની સાથે બાંધી દેજે.
7 દિવસ સુધી રાજાએ પરમેશ્વરનું ધ્યાન કર્યું. સાતમે દિવસે સમુદ્રે માજા મૂકી ને ચારે તરફ પૃથ્વી ડૂબવા માંડી. એવામાં એક મોટી નૌકા આવી અને રાજા ઔષધિઓ, બી તથા સપ્તર્ષિઓ વગેરેને લઈને નૌકામાં બેઠો. એવામાં એક એવો મગરમચ્છ ત્યાં પ્રગટ થયો. રાજાએ વાસુકી નાગનું દોરડું બનાવીને તેના વડે નૌકાને મગરમચ્છના શિંગડા સાથે બાંધી દીધી અને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ પ્રાણી માત્રના હૃદયમાં રહો છો, હું આપને શરણે છું. પછી મત્સ્ય ભગવાન નૌકાને લઈને બ્રહ્માની રાત પૂરી થતાં સુધી સમુદ્રમાં ફર્યા અને રાજાને જ્ઞાનનો ઉપદેશ કર્યો. પ્રલયકાળ પૂરો થયા પછી મત્સ્ય ભગવાને હયગ્રીવ પાસેથી વેદો પાછા લાવીને બ્રહ્માજીને આપ્યા. બોલો મત્સ્ય અવતાર શ્રી કૃષ્ણ પ્રભુજીની જય. મત્સ્ય સ્વરૂપ જગદીશ્વરની જય.